હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. તાંદલજા પાણીની ટાંકીના કર્મચારીઓની પાલિકામાં રજૂઆત. તાંદલજા ટાંકી ખાતે વિતરણમાં માનવ દિનમાં કામ કરતા કર્મચારીઓ આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા, જ્યાં ડેપ્યુટી મેયર અને સ્થાયી અધ્યક્ષને રજૂઆત કરી કર્મચારીઓને થતું શોષણ અટકાવવા માંગ કરવામાં આવી. છેલ્લા કેટલાક સમયથી માનવ દિનમાં તાંદલજા ટાંકી ખાતે ફરજ બજાવતા કર્મચારીઓએ જણાવ્યું હતું કે એમને રોજિંદારીની જગ્યાએ સીધા કોન્ટ્રાક્ટ પર નાખવામાં આવે છે, જેના કારણે પગાર પૂરતો મળતો નથી અને કર્મચારીઓનું કામ બાબતે શોષણ કરવામાં આવે છે. જેથી અમારા 720 દિવસ પૂરા થઈ ચૂક્યા છે અને અમે વર્ષોથી માનવ દિનમાં કામ કરી રહ્યા છે, જેથી અમને રોજિંદારીમાં સમાવેશ કરવામાં આવે.
અમે પાણી પુરવઠામાંથી, અમે વોટર સપ્લાયમાંથી આવ્યા છે, તાંદલજા વોટર સપ્લાયમાંથી આવ્યા છે. અત્યારે અમારી રજૂઆત એ જ છે કે અમને આજ દિન સુધી, માનવ દિન સુધી અમે માનવ દિનમાં કામ કર્યું છે ઘણા 8-10 વર્ષોથી, પણ અમને અમારી રજૂઆત એ જ છે કે અમને રોજિંદારી તરફ સમાવેશ કરવામાં આવે એની જગ્યાએ અમને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં પાછા નાખવામાં આવે છે, 5 વર્ષના કોન્ટ્રાક્ટ આધારિત.
તો ડાયરેક્ટ કોન્ટ્રાક્ટમાં ગાલે છે.
પણ એ જે રોજિંદારી તરફ સમાવેશ કરવાની જગ્યાએ પાછું એનાથી ઉલટી દિશામાં જઈ રહ્યા છે આ લોકો, કે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં લાવી રહ્યા છે. જ્યારે રોજિંદારી તરફ થાય અને આ અમારા બધા ભાઈઓનું ભવિષ્ય સુધરે, કારણ કે આટલા ઓછાની પગારની અંદર એ અમારું ભરણ પોષણ થઈ શકે તેમ નથી. જેના ઘણા વર્ષોથી અમે 8-10 વર્ષથી છે, એટલે અમારા માનવદિન તરીકે અમારા 720 દિવસ થઈ ગયા છે, પણ અમને આજ દિન સુધી રોજિંદારી તરફ સમાવેશ કરવામાં આવ્યો જ નથી.
શું તકલીફ પડી રહી છે અત્યારે?
અત્યારે તકલીફ એ જ છે સાહેબ કે અત્યારે રાધે બિલ્ડર્સ જે કરીને જે આવ્યો છે કોન્ટ્રાક્ટ 5 વર્ષ માટે, જે એને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. હવે એ કોન્ટ્રાક્ટરનું કહેવાનું એ છે કે જેને 10 વર્ષ, અરે જેને 10 પાસ છે તે એને ચાઈવાળાનું કામ કરવામાં આવશે અને અત્યાર સુધીની એ હેલ્પર તરીકે કામ કરે છે.
10 5
જેનું સર્ટી માગવામાં આવે છે એને પ્રેશર કરવામાં આવે છે કે 10 પાસ છે એને તેની અંદર ચાઈવાળામાં કામ કરવું જ પડશે, નહીં તો તમને તેને છૂટા કરી દેવામાં આવશે.
છૂટા કરી દઈશું, બીજા લાવી દઈશું.
હા, બીજા ના
ના, નહીં લે.
ના.
અત્યારે કોને રજૂઆત કરવા આવ્યા હતા? શું જવાબ મળ્યો?
અત્યારે અમે ડેપ્યુટી મેયર સાહેબ ચિરાગ બારોટ સાહેબને મળવા આવ્યા હતા, એટલે એમને રજૂઆત કરી છે.
અમે ચિરાગ બારોટ, ચિરાગભાઈ.
એમને એમના દ્વારા જણાવવામાં આવે છે કે તમે ચેરમેન સાહેબશ્રી કે મેયર સાહેબશ્રીને રજૂઆત કરો કે તમારી આગળ રજૂઆતને તમને તમારા પર ધ્યાન આપશે અને એના લગતે વિશેષ કાર્યવાહી કરવામાં આવશે.